હેલો નમસ્કાર ફ્રેન્ડ્સ, તો હું છું જયદીપ વાઘેલા અને સ્વાગત છે અમારી જયદીપ વ્લોગ. અને મિત્રો, અત્યારે અમે આવ્યા છીએ જંગલમાં. જોઈ શકો છો કઈ રીતે ચાલવું, કઈ રીતે નહીં, એમાં કેમ આપણે સુરક્ષિત રહેવું, સાપ વીછીનું ધ્યાન રાખવું, રસ્તામાં જોઈને ચાલવું. જોઈ શકો છો આ રીતનું ભયાનક જંગલ છે અને એમાંથી આપણે પસાર થવાનું છે. કઈ રીતે આપણે સુરક્ષિત રહેવું, પ્લસ તમારે સાથે કેવી વસ્તુ રાખવી. જંગલમાં જાઓ એટલે પહેલાં સૌપ્રથમ એક બાકસ રાખવી અને જંગલમાંથી લાકડા ગોતવા, કારણ કે રહેવા જમવાની વ્યવસ્થા કરવા માટે એ જરૂરી છે. ને જોઈ શકો છો હવે વરસાદ પણ શરૂ થઈ ગયો છે હવે, અને એમાંથી હવે પસાર થવાનું આપણે અહીંથી. આવા રસ્તા હોય, સાપ વીછીનું ખૂબ જ વધારે ધ્યાન રાખવું. હવે આ રસ્તો ક્યાં જાય છે મને નથી ખબર અને તમને પણ નથી ખબર. તેમાંથી આપણે પસાર થવાનું છે અને આપણે બહાર નીકળવાનું છે. જો આ રીતના બધી જાળીઓ આવે, આમાંથી પસાર થવાનું. વરસાદ પણ ફૂલ ચાલુ થઈ ગયો છે. જોઈ શકો છો ધીમે ધીમો મેં વરસે છે અને આપણે જવાનું છે જંગલની બહાર, કારણ કે સાંજ પડી ગઈ છે મિત્રો. કારણ કે જંગલની બહાર રહેવું સારું છે, કારણ કે રાતના સમયે જંગલમાં સુરક્ષિત નથી. જોઈ શકો છો હવે તમને આ ટેન્કને ઘર દેખાય છે. આપણે જંગલની બહાર આવી ગયા છીએ. ખૂબ જ એન્જોય મોજ કરી અને હવે આપણે જઈએ બહાર. તો ચાલો મિત્રો, thank you અમારો ફૂલ વ્લોગ જોવા માટે અને આવા જ વ્લોગ જોવા માટે જયદીપ વ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, like, share, subscribe and Jaydeep vlog. વરસાદ ચાલુ છે ને જોઈ શકો છો મંદિર ખૂબ જ સુંદર મજાનું મંદિર છે. અહીંયા બેલા છે.